રાજકોટ જિલ્લાના ઉપલેટા વૉર્ડ નં. નવ માંગ રોડ રસ્તાની રજૂઆતો અને મોહરમ માસને ધ્યાને લઈ નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન ગજેરા દ્વારા સ્થળ તપાસ કરી તમામ રસ્તાઓ રિપેર કરાવી. હાલ ચોમાસાની ઋતુ શરૂ થઈ ચૂકી હોય ત્યારે ઉપલેટામાં આવી રહેલા મુસ્લિમોના પવિત્ર માસ મોહરમ મહિનાના તહેવારને ધ્યાને લઈ વોર્ડ નંગ નવમાં અનેક વિસ્તારોમાં રોડ રસ્તાઓ ખરાબ અને પાણી ભરાઈ જવાની સમસ્યાઓ થઈ હતી. આ રસ્તાઓ તાત્કાલિક રિપેર થાય તે માટે અને મોહરમ માસના તહેવારોને લઈ સ્થાનિક લોકોએ વોર્ડ નંગ દશાંશ નવ નાંગ સદસ્ય રજાકભાઈ ઉર્ફે બાવલાભાઈ હિંગોરા, ઇમરામિયા પીરજાદા, ગુલામ હુસેન બાપુ, જાફરભાઈ તેમજ અનીશભાઈ ચણાને રજૂઆત કરતા તેઓએ નગરપાલિકા પ્રમુખ વર્ષાબેનને જાણ કરી રૂબરૂ સ્થળ તપાસ કરાવી. નગરપાલિકા પ્રમુખ દ્વારા તુરંત સ્થળ તપાસ કરવામાં આવ્યા અને જે રસ્તા ઉપર ગારો અને ખાડા પડેલા હતા તેમાં રેતી, કાંકરી, કપચી, સિલિકોટ નાખી ગટરની કુંડીના ઢાંકણા રિપેર સહિત તાત્કાલિક ધોરણે રોડ રસ્તા રિપેર કરવામાં આવ્યા હતા. તેમજ મોહરમ માસ દરમિયાન હજુ જરૂર પડે તો તાત્કાલિક કપચી કોકરેટના ડમ્ફર મોકલી આપવા અને રસ્તા રિપેર કરવા પણ જણાવી ઉમદા કામગીરી કરી હતી. રિપોર્ટર સરફરાજ કોડી, ઉપલેટા.
હું રજા કોસમણ ઇંગોરા ઉર્ફે બાવલો, વોર્ડ નંબર નવનો માજી સુધારા સભ્ય. અમે પાંચે સભ્ય નગરપાલિકાના પ્રમુખને રજૂઆત કરતા અમને એકસો આઠની જેમ તાત્કાલિક સિનકોટ ટાંચ તહેવારને ધ્યાનમાં લઈને ધોરાઈ જાપો ખાજાનગર ઇસ્ટા રેસિડન્ટ ઇમરજન્સી નાખી દીધો હતો માલ. એ બદલ હું હૃદય દિલથી ખૂબ ખૂબ પ્રમુખનો આભાર માનું છું.
કેટલી ગાડી આવી?
ગાડી આવી દસ ને હજી દસ નું અમને આ વચન આપ્યું છે કે તમને જ્યારે જોઈ ત્યારે માંગજો, અમે ઇમરજન્સીમાં નાખી દેશું. અમે પાંચે પાંચ સુધારા સભ્યો દિલથી પ્રમુખનો આભાર માની છે.
ઉપલેટા નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન ગજેરા. આજે નવમા વોર્ડની મેં મુલાકાત લીધી. નવમા વોર્ડમાં લોકોનો તહેવાર છે તો બધે સ્થળનું નિરીક્ષણ કર્યું. ત્યાં જ્યાં આપણે આ ભૂગર્ભનું કામ આલેલ છે, નળ સે જલનું કામ આલેલ છે, એ ખોદકામ કરેલ છે. ત્યાં ત્યાં જ્યાં ખાડા છે ત્યાં આજે આપણે કપચી પાથરવાનું કામ ચાલુ કર્યું છે અને એ લોકોને આપણે સાથ સહકાર એનો આપણને મળે છે, આપણે આપણો સાથ સહકાર એને આપીએ છીએ. અને એ લોકોને જ્યાં જ્યાં ખાડા આવે છે, એના તહેવાર આવે છે, તો જ્યાં જ્યાં જરૂર પડશે ત્યાં આપણે કપચી પાથરી દેશું. કુંડીના ઢાંકણા આપણે તાત્કાલિક એ લોકોને કરાવી દીધેલ છે અને જે હજી આપણે ધ્યાનમાં આવશે કુંડીના ઢાંકણા એ આપણે તાત્કાલિક કરાવી આપશું.
કેટલી ગાડી અત્યારે કપચી નખાઈ?
અત્યારે કપચીની ગાડી આપણે ત્રણ નખાવી છે અને ત્રણ આખરી કલાકમાં આવે છે.